છે.
હું એસ એન સવાણી, વેરાવળ બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ છું.
સવાણીભાઈ, આજે શું ઘટના બની, કઈ જગ્યા, સમગ્ર વિગતો?
કોઈના દ્વારા ગઈ ગઈકાલ વહેલી સવારે વેરાવળ કોર્ટને એક એવો મેલ આવેલો કે ભાઈ, વેરાવળ કોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આપેલી હતી. આજે સવારે જ્યારે દરેક વકીલ મિત્રો, પક્ષકારો બધા અગિયાર વાગે નિયમિત રૂપે કોર્ટમાં હાજર થયા ત્યારે નામદાર કોર્ટ દ્વારા આ બોમ્બથી ઉડાડી દેવાની ધમકી હતી, એટલા માટે સમગ્ર પોલીસ તંત્રને બોલાવવામાં આવ્યું, ડોગ સ્કોડને બોલાવવામાં આવી. અત્યારે વેરાવળ ગીર સોમનાથ જિલ્લાની તમામ પોલીસ આ અંગે કોર્ટની અંદર તપાસ ચાલુ છે. ડોગ સ્કોડ આવી ગયેલ છે, તમામ પોલીસ તંત્ર હાજર છે અને લગભગ એક દોઢ કલાકમાં આ કાર્યવાહી પૂર્ણ થશે એવું છે.
સવાણીભાઈ, ખાસ કરીને કોર્ટ પરિસરમાં કેટલા કર્મચારીઓ કામ કરે છે, કેટલા એડવોકેટ હોય છે?
હા, લગભગ અમારે નિયમિતપણે કોર્ટમાં હાજર રહેનારા એડવોકેટો લગભગ દોઢસોથી બસો હોય છે અને જો સ્ટાફ છે એ લગભગ દોઢસો બસોનો સ્ટાફ છે કુલ ટોટલ, અને જજીસો દસથી અગિયાર જજીસો છે. અને
સવાણીભાઈ, આ મેલ કોને આવેલો હતો? પોલીસને આવેલો છે કે કોર્ટ પરિસર?
કોર્ટ કોર્ટને આવેલો છે.
તે બાદ સવારે કઈ રીતે આખો ઘટનાક્રમ બન્યો કે તમે બધી શું કર્યું?
સવારે તો એમાં કોર્ટના સ્ટાફના કહેવા મુજબ, રજિસ્ટ્રારના કહેવા મુજબ વહેલી સવારે ત્રણ ચાર વાગ્યાના અરસામાં આ મેલ આવેલો છે અને મેલના અનુસંધાને આજરોજ સવારના અગિયાર વાગ્યાથી આ કાર્યવાહી શરૂ થઈ છે.
અ, વેરાવળ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આરડીએક્સ બોમ્બ હોય અને એ બોમ્બથી કોર્ટને ઉડાવી દેવાની આજે ધમકીનો એક ઈમેલ મળ્યો છે. જે ઈમેલ મળતાની સાથે જ તાત્કાલિક પોલીસ વિભાગને જાણ થઈ અને પોલીસ વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આખા વિસ્તારને એક તો કોર્ડન કરી દીધું છે, તેમજ સમગ્ર પ્રિમાઇસીસને ખાલી કરાવી દીધું છે. તેમજ ઘટના સ્થળે બીડીડીએસની ટીમ અને ડોગ સ્કોડને બોલાવી અને સમગ્ર પ્રિમાઇસીસની આખી સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું અને સર્ચ ઓપરેશન દરમિયાન કોઈ પણ એવી બાબત મળી આવેલ નથી.
ઈમેલ કોના ઉપર આવ્યો હતો, કોને ઈ ઈમેલ મળ્યો હતો અને કોને આપને જાણ કરી?
ઈમેલ કોર્ટ વિભાગને મળ્યો છે અને એમના તરફથી આ બાબતની જાણ થઈ હતી. હાલમાં સમગ્ર બાબતે પૂરતી ચકાસણી કરવામાં આવી છે અને કોઈ પણ એવી બાબત ધ્યાનમાં આવેલ નથી હાલમાં.
કોર્ટ બિલ્ડિંગના કેટલા ઇમારતો અથવા કેટલી બિલ્ડિંગને ચેકિંગ સર્ચ કરવામાં આવ્યું?
કોર્ટ કોર્ટમાં જે કોર્ટ પ્રિમાઇસીસમાં જેટલી પણ ત્રણ બિલ્ડિંગ આવેલ છે, એ ત્રણેય બિલ્ડિંગમાં આજે ડોગ સ્કોડ અને બીડીએસની ટીમે ખૂબ જ સઘનતાથી ચકાસણી કરી છે અને ચકાસણી કર્યા બાદ કોઈ પણ એવી બાબત ધ્યાન ધ્યાનમાં આવી નથી.